ઘરે જઈને કચરા પોતા કરવા પડશે રે, ઘેર જાવ બેઠેલા ગાભા ના ધોવા પડશે, ઘેર જાવ. છોકરી નહીં દે કોઈ છોકરી નહીં.
મેં નથી કોઈને ગિફ્ટ આપી, ઓકે?
હા, પછી ઘરે ડખા ન થાય, જોઈ લો.
ઘરે ઘરે બાકાજી કી બાકાજી કી બોલ છે ભૌતિકભાઈ. ગુડ મોર્નિંગ તો ભાઈ, welcome back to my vlog channel. પહેલાં તો ગુડ મોર્નિંગ બધાને, ઓલ ઓફ you, અને welcome છે આપણી યુટ્યુબ ચેનલ નિકિટાલિયા બ્લોગ ચેનલમાં. તો ફિલહાલ તો જાગી જાગીને બધા ભક્કમ રેડી થઈ ગયા છે. શાહરુખ ખાન શાહરુખ ખાન ચશ્મા બસમા પહેરીને આવી ગયા છે. તો ભાઈ
છે બનાવવાનું નવું સેકન્ડ પાર્ટ.
તો આજે છે સાસણગઢ રિસોર્ટમાં અમારો ત્રીજો દિવસ અને આજે પ્લાનમાં થોડોક ચેન્જીસ છે કે રિસોર્ટ છોડીને આજુબાજુના પ્લેસ વિઝિટ કરવા માટે જવાનું છે. તો અત્યારે રિસોર્ટ તરફથી જે બી બ્રેકફાસ્ટ મળે છે, બ્રેકફાસ્ટ કરીને આપણે નીકળીએ. ક્યાં ક્યાં જવાનું છે એ હમણાં હું તમને થોડીક જ વારમાં કહું, બટ પહેલાં આપણે બ્રેકફાસ્ટ કરી લઈએ, કેમ કે ભૂખ ભક્કમ લાગી છે. કાલ આખી રાત જાગ્યા છે ને આખી આખી રાત જાગવાના હિસાબે ઊંઘ પણ ભક્કમ આવે છે અને આંખ ખૂબ બળે છે. ચાલો, હલે, ક્યાં ગયા? ક્યાં ગયો ઓલો? એવું છે. ચાલો તો પહેલાં આપણે બ્રેકફાસ્ટ કરી લઈએ. બાકી એક નંબર.
નિકભાઈ, તમારો પોઝ અદ્ભુત છે હો. શું કહેવા માંગશો તમે?
બ્લોગ ચાલુ કરી દીધો?
હા, થઈ.
ફોટા તો પૂરા કરી નીકળવું છે, હાલ.
નિકભાઈ કે છે ફોટા પૂરા કરો, વ્લોગ પછી કરવો છે. નિકભાઈને શોખ વધારે છે ફોટાનો વ્લોગ કરતા. ખાસ કરીને નિકભાઈ મળી ગયા છે બે છોકરીઓ સાથે સ્કૂટર ચલાવતા. ઓ my God, ये मैं क्या देख रहा हूँ? निक भाई, क्या कर रहे हो आप?
कुछ नहीं यार, ये लोग मेरे को आज स्कूटर सिखा रहे हैं।
ये लड़की ये लड़कियाँ क्या सिखा रही है आपको?
स्कूटर चलाना।
अच्छा, ऐसा है? आपको नहीं आता था भाई?
नहीं आता था तो।
मारो भाई चित्तो।
અનુજન જાન એકે ફોનમાં નથી ફોટામાં. તો આમ આવી બાડો તો છોકરી નહીં દે. ક્યાં કરે?
તો આપણા રિસોર્ટનું કામ પતી ગયું છે અને ઘરે જવું ગમતું નથી.
વલોગ વાળા નથી ખૂટતા, વલોગ વાળા. એટલે અમે ભાઈ બેન બેસી ગયા છે. मेरे माथे पे फोन गिर गया।
મુઝે લગા. પેલા સોરી બોલો, પેલા સોરી બોલો.
આમ ફેરવો, આમ આડો કર નાખો.
સોરી. મરઘી મોરી મેં વઘારી તે ખાધી, મેં ઉલટી કરી તે સાટી.
કાન પકડો, સોરી મેડમ. ઉઠક બેઠક કરો. One two three four five. એલો
તો આપણે ક્યાં હતા? હા, મુજ દ્વારેથી
આફ્રિકા.
ઓ પંખીડા હસતા.
ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે, સમય ટાણે એ
પૂરો થઈ ગયો, અમને ઘેરે જાવું ગમતું
આ મેડમ એકચ્યુઅલી આવતા
ગમતું નથી.
નથી રે.
નથી, એને છે ને અંદાજી હોરવતું નથી અહીંયા આવું અંદર, એટલે ઈ ઓલું કેવું કયું સોંગ છે, હસતા મુખે જવાનું નહીં.
હા, તો
વિદાય બસની લાગે છે, અમને જાવું
ઈ ને ઈ ઓલા જિગ્નેશ દાદાનું જ છે, ભૂલાઈ ગયું છે.
જિગ્નેશ દાદા નો.
નથી ગમતું.
બીજું છે કઈક સોંગ, યાદ કરો યાદ કરો.
અચ્છા,
ઘનશ્યામ કાકા કેમ ગયા?
તારા મોટા મોટા બંગલા રે ગાડી.
ઘનશ્યામભાઈ, ઘનશ્યામભાઈ કિધર ગયા? ફાર્મ કા માલિક,
તને મૂકીને નથી જવું ગમતું?
હે ભગવાન.
મૂકીને નથી જવું ગમતું ને તો રહી જા તમ તાર, વાંધો નહીં, રિટર્ન માં લેતા જ
તો પણ હજુ
કિધર ગયા?
જશું.
હજુ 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 આપણે ઘરે નથી જતા.
ઇધર આ જાઓ.
એકચ્યુઅલી અમે લોકો જઈએ છીએ દેવળિયા પાર્કમાં સફારી માટે.
રિસોર્ટ કા માલિક.
પછી અમે જશું સોમનાથ.
ત્યાં ત્યાં બધાને હાવજ જોવા છે. શું જોવું છે? હાવજ.
બિલાડીઓ, દીપડા, મીંદડા.
ઓય બેયને હેઠો માહી કપડા ખાધા.
તો વન્સ અગેન
ઘરે જઈને કચરા પોતા કરવા પડશે રે, ઘેર જાવ બેઠેલા ગાભા ના ધોવા પડશે, ઘેર જાવ.
વાહ દોસ્ત વાહ.
વાહ કવિ,
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી,
ઘેર ગમતું નથી.
બેન ને સારું નથી ગમતું, એને વાસણ ઉટકવાનો કંટાળો આવે છે, કપડા ધોવાનો કંટાળો આવે છે.
મારે બુટીકે જાવું ગમતું નથી.
આ બ્યુટિક વાળા છે જેને.
તમારા ટબલા લીધા ઉસ્તાદ? ઘરે જાવ, ઘરે જાવ.
જય માતાજી ભાઈ, મળીએ.
રસિયો રૂપાળો,
હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી.
રસિયો રૂપાળો ઘેરે જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ
રેલિયો ઘેર જાવું ગમતું નથી.
એ અમે વન મારો કાંઈ નહીં આવ્યા, ઘરે જાવું ગમતું નથી.
અરે બેઠેલા.
ચાલો તો જઈએ છીએ હવે દેવળિયા પાર્કમાં અને ડાયરેક્ટ આપણે ત્યાં જ મળીએ. રસ્તામાં બધા દેકીરો કરશે, કાંઈ મને ને તમને કોઈને કાંઈ સંભળાય નહીં.
હાય ગરમી.
બાય બાય ભામ, બાય બાય. રિસોર્ટ એમ કે છે ભામ બાય બાય.
મારો ભાઈ મને પવન નાખી રહ્યો છે ફિલહાલ.
ચાલો ભાઈ, દેવળિયા પાર્ક આવી ગયું છે ભાઈ. હાલ આપણે બે હારે બ્લોગમાં.
બ્રો,
તો ભાઈ ગાઈસ, ઓ ગાઈઝ, ઓ માં ફાડી, આ શું છે?
મગર છે.
મગર નહીં અલા, મગર નહીં, એના કોંડાનું બચ્ચું, એના કોંડાનું બચ્ચું હતું.
આ તો ઓલા
તો ભાઈ અમે લોકો પહોંચી ગયા દેવળીયા સફારી પાર્ક અને સાસણ જે બી અમે રિસોર્ટમાં રોકાણા હતા ત્યાંથી ઓલમોસ્ટ દસ કિલોમીટર જેવું થતું હતું.
એવું હતું પાર્કમાં.
વાવ, જોવું છે?
બતાવી બતાવીએ આપણે.
બતાવું? પાક્કું બતાવું?
હા, બતાવીએ.
કેમ કે જો બોલતા બોલતા મારી બોલી બંધ થઈ ગઈ છે તો વિચારો શું મેં જોયું હશે. ચાલો બતાવી દઉં. પ્રાઇઝ, યસ, કવડો મોટો હાવજ બેઠો છે ગ્રીન કલરમાં. અને જો કે જેણે બી બનાવ્યો છે અદ્ભુત કલા છે એમની પાસે.
કોઈ હરણ છે,
અને એક હરણ બી છે અહીંયા.
હરણ છે.
એક સેકન્ડ, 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 એક સેકન્ડ.
Down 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 down.
આ દેખાણું, દેખાણું, દેખાણું. અદ્ભુત, અદ્ભુત કલા છે. જો આ છે દેવળિયા પાર્ક.
કલાકૃતિ અલગ છે.
અને જો કે અત્યારે અમે લોકો વહેલા પહોંચી ગયા છીએ એક વાગે, પણ અહીંયા ત્રણ ને પિસ્તાલીસે અહીંયા બધી સફારી પાર્કની બસ આવશે. અહીંથી બેસવાનું રહેશે, પછી અહીંથી જશે. સામે એન્ટ્રી છે, ટોલ ટોલ ગેટ અહીંયા છે. અહીંથી તમને બસવાળાને પાસ મળશે, એન્ટ્રી મળશે, પછી અંદર આખું સફારી પાર્ક કરાવશે. ઓકે, સફારી પાર્કની ટિકિટ છે એકસો ને નેવું રૂપિયા.
એવું.
કે ત્રણ વર્ષથી ઉપર ના હોય એમની ટિકિટ લેવાની રહેશે, ત્રણ વર્ષથી નીચેનાની ટિકિટ છે નહીં, એકદમ ફ્રીમાં છે.
હમ
અને બહુ સારી એવી જગ્યા છે દેવળીયા સફારી પાર્ક. સાઈડમાં તમને બેસવા માટે તડકા બડકા ના લાગે એના માટે બધું બેઠક વ્યવસ્થા બનાવેલી છે.
બેસવાના સ્પેસ.
અને બીજી મેઇન વસ્તુ અહીંયા એક ફૂડ કોર્ટ બી બનાવેલું છે, ઓલી સાઈડ છે. હમણાં અમે ત્યાં જઈએ અને કંઈક ઠંડુ બંડુ પીએ. પણ ફિલહાલ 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 શોપિંગ, ફિલહાલ શોપિંગ શોપિંગ બ્રો.
આપણે ત્યાં જઈએ તો વાંદરો બતાવો છે.
તો અહીંયા તમને ગીર સોવેનિયર શોપ મળી રહેવાની છે, કપડાં બપડા બપડા, પછી જંગલ માટેના કપડાં. અને આજે આપણે નિત્યમ માટે કંઈક લેવાનું છે. વાહ, સરસ સરસ.
હા, એટલી બધી નથી લેવી. હા, એવરીવન.
એન્કર શું લેવાના છો તમે?
હું વિચાર કરું છું કે ફ્રેન્ડ માટે કિચન લઈ જાઉં, સાસણની કંઈક યાદો લઈ જાઉં અને એક આ મારે જે ટેબલ છે ને ઓફિસ, તેના પર મૂકવા માટે તો સરસ લાગશે.
કીચ. અચ્છા, ઓકે, મસ્ત લાગશે, મસ્ત.
Okay, it's very nice ના.
તો ભાઈ આખી શોપ છે.
આયા તમે જોઈ શકો ફ્રીજ મેગ્નેટ અહીંયા અહીંયા જોવા.
આ રાવડીના વાઈફ હાવજ fridge.
એ ફ્રીજ નું છે.
Hmm
The Missus Ravdi.
Missus Ravdi, yes bro. અમારા હાર્દિકભાઈ કેપ લીધી છે. હાર્દિકભાઈ પિંક કલર वैसे बुरा नहीं है, बढ़िया लग रहा है. હા ભાભી, એકડો એકડો એકડો. હા ભાઈ, ઓ મિરર. હા,
તું દેખાતો
એમનામ રહેજે, હલાવતો નહીં, હેન્ડસમ લાગુ છું બ્રો. એક ફોટો ક્લિક કરી લો. મસ્ત.
ચાલો, આપણા એન્કર સાહેબ કંઈક નવું બતાવવાની ટ્રાય કરી રહ્યા છે.
સૌથી સારી વસ્તુ મને છે ને હની લાગી છે, કેમ કે ભાઈ ગેરંટી આપે છે.
શેની?
આની હની એટલે મધ.
હની, ઓ મધ.
મધ એ કહે છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું રિયલ હની છે. આની કિંમત હું તમને કહેજો પાંચસો ગ્રામના બસો ને પંદર રૂપિયા ફિક્સ. અને વધારે તમારે લેવું હોય તો I think આ સાતસો આઠસો ગ્રામ એક કિલો એક કિલો ત્રણસો પંચ્યાસી. સસ્તામાં સસ્તું ને ઓરિજિનલ વસ્તુ.
સારું છે તો હેલ્થ માટે બી સારું ને, મિક્સ મિક્સ વગરનું, કેમિકલ વગરનું.
બેસ્ટ એકદમ, મિક્સ વગરનું. ઓકે.
ઓકે, બાકી તમને બધી વસ્તુ અહીંયા મળી રહેવાની છે, ટી શર્ટ, કપડાં બપડા બધું જ, અને સાથે કેપ. જો કે કેપની અત્યારે કાંઈ જરૂર નથી, બરાબર ને અનુજ?
નહીં નથી. આ જો તો આ બધા ટ્રાય કરી કેવીક લાગે.
અરે કાચમાં બતાવું ને બ્રો,
લાય લાય, હું ચેક કરું. મસ્ત મસ્ત મસ્ત.
મસ્ત લાગે ને તો પછી.
આપણે લેવાની જરૂર છે નહીં ખોટી. ઘેરે બે ત્રણ પડી આ બધું
અહીંયા જોઈ શકો છો તમે
પર્સ સારું લાગે છે, પણ આ મોટું પડે છે તમને, થોડુંક નાનું લેવું પડશે.
ઉપરનું પેલી લાઈન વાળું, હવે પેલી લાઈન
ઉપર ઉપર ઉપરની પહેલી લાઈન એ તમે લ્યો. હા બા, એ ગુડ છે.
ચાલો, નિકભાઈ મને ગિફ્ટમાં પર્સ આપે છે.
નિકભાઈ ગિફ્ટમાં આપે છે.
જોઈ જો ઘેર ઘેરે વારા પડાય છે આ.
નિકભાઈ ટોપી વગર ના આટા મારે તો. નિકભાઈ ટોપી, નિક નિકભાઈ ટોપી નથી લેતા. સરસ સરસ સરસ, ગુડ ગુડ ગુડ.
એમને આ આ ઘેરે માર ખવડાવવાનું ધંધા અમને ગિફ્ટમાં આપે છે.
હા, મેં નથી કોઈને ગિફ્ટ આપી. ઓકે, હા, ઘરે ઘરે બાકાજી કી બાકાજી કી બોલ છે હે ભૌતિકભાઈ.
હા, પછી ઘરે ડખા ન થાય, જોઈ લો પાછા.
તાકડદમ તાકડદમ તાકડદમ.
અરે
તમારે બેબી માટે લેવાનું છે?
નહીં, અમારા બેબી માટે અમે લઈ લીધો હાવજ.
મોટો જબરો, મોટો જબરો,
હાવજ અમે ઓલરેડી લઈ લીધો,
મોટો, એ નાનો નહીં.
નાનો ને મોટો. તો આપણે નિત્યમ માટે આ હાવજ લીધો છે. ગીર ફોરેસ્ટ, શું છે? ગીર વાઇલ્ડ લાઈફ વોર્ડન.
આમાં આ રીતના સવાલ જવાબ છે, તમને આવડે તો પૂરો.
અચ્છા, નકશો બક્ષો બધું એમાં જ આપ્યું છે.
જો હવે હવે કાયદેસર હમણાં આમાં કંઈક મેં જોયું, આમાં બધું મતલબ છે, આમાં બધું મિક્સ. જવાબ જવાબ જુઓ બધા કંટાળો ને ગોતી ગોતી શું કરે નવો ભેગું થયું ગયો
કંટાળો. હું ભાઈબંધ, હું લીધું?
ફ્રીજ મેગ્નેટ.
તો.
શું ફ્રીજ મેગ્નેટ? એ કોનો છે હાવજ?
અને આ કોનો છે? તારા ઘરનો છે? તું છે તારા ઘરનો છે.
મારા ઘરનો થોડોક છે આ. અચ્છા,
અને આ ફ્રીજનો છે.
આમાંથી એક હું લઈ જઈશ. કયું લઈ જાઉં, કયું લઈ જાઉં, કયું લઈ જાઉં? આ લઈ જાઉં.
ઓકે, મને
ઓકે, બાકી ત્રણ તારા, એક મારું.
ઓકે, ડન
ડન છે.
થયું.
પેમેન્ટ આપવાનું છે?
ના ના,
નથી આપવાનું. Okay, thank you.
આવી ગયું.
ભગવાન કરે તારા બેંકના એકાઉન્ટમાં પૈસા કોઈ દી ખૂટે નહીં.
એક જોઈએ.
તારું બેંક એકાઉન્ટનો પાસવર્ડ મારી પાસે હોય,
ઓ my God,
એટલે આપણા બેંક એકાઉન્ટમાં ન ખૂટે. હું કેવું ભાઈ, બરાબર ને કાર્તિકભાઈ?
હા બરોબર છે ને. એનામાં નો ખોટે, એનામાં નો ખોટે તો આપણામાં કે.
હાલો, બીજા આવે છે એટલે આપણે આપણું કામ બંધ કરી દઈએ.
હવે સાઈડમાં જતા રહી.
સાઈડમાં નહીં, સીધા જંગલ ભેગા થઈ ટિકિટ લેવા મળીએ, અને ટિકિટ નહીં મળે.
ટિકિટનો ટાઈમ ત્રણ વાગ્યાનો છે ભાઈ.
ત્રણ વાગ્યા સુધી શું કરશું આપણે?
કાંઈ નહીં, હું એનું કરી કોકની માગશું ઘરે.
એ આપણી ફ્રેન્ડ, આપણી ફ્રેન્ડ મળી, આપણી ફ્રેન્ડ. એક મિનિટ બતાવું.
બહુ આ કટ કરાવેલા છે.
ઓ યાર, મેરી ફ્રેન્ડ ગંજી હો ગઈ, ગંજી. હાય બોસ, ક્યાં હતી? Cute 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 cute. ચાલો ભાઈ, ટિકિટ બારીએથી ટિકિટ લઈ લીધી છે. એકસો નેવું ને પણ એકસો ને પચાસ રૂપિયાની એક ટિકિટ આવી છે. ટોટલ અમે અઢાર જણા છીએ. દેવળિયા પાર્કવાળા સાહેબે અમને એક પર્સનલ આખી બસ જ આપી દીધી છે અમારા ગ્રુપ માટે, કેમ કે ઓલરેડી અમે સત્તર જણા છીએ, સત્તર પર્સન છીએ. અને આ જે બસ આવે છે એ ઓગણીસ સીટની આવે છે, એટલે આખી બસ જ અમને આપી દીધી છે. અને બહુ સારી વાત છે, કેમ કે આખું ગ્રુપ અમે સાથે રહેશું. નહીંતર કેવું થાય છે કે ટિકિટ આડાઅવળી ફાળવવી, એટલે પર પર પર્સનલી તમે એક એક ટિકિટ લેવા જશો ને તો અલગ અલગ સીટ તમને મળશે, અને આખું ગ્રુપ એક સાથે ટિકિટ લેશો ને તો સારું પડશે, એક સાથે તમે એક બસમાં રહી શકશો. ચાલો, તો આપણી ટિકિટ આવી ગઈ છે ચિરાગભાઈ લઈને, અને ફટાફટ હવે આપણે આપણી બસ પકડીએ. એક કલાકના એક કલાક જેટલું વેઇટિંગ કર્યા પછી બસ આવી ગઈ છે, કેમ કે ઓલમોસ્ટ બધી બસો અંદર જતી રહી હતી રાઉન્ડ ઉપર, અને એ લોકો રાઉન્ડ મારીને આવે બરાબર, એટલે અડધી પોણી કલાક જેવો ટાઈમ લાગે. તો બસ અમારી આવી ગઈ છે, તો ફટાફટ પહેલા આપણે આપણી સીટ આગળની લઈ લઈએ. બધા જોઈ લેજો, આજુબાજુ કોઈ બાકી નથી રહ્યું ને.
આપણા પ્લેયર ગણી લેજો એમ કે છે.
અમારો નીકભાઈ ખોવાય છે, નીકભાઈ.
મેં અહીંયા જ છું. આપણા પાયલટ બસ જવા દીધી છે અંદર, અને મેં હમણાં તમને કીધું હતું કે અહીંથી એન્ટ્રી લેશે, તો બસ આપણે હવે એન્ટ્રી લઈએ છીએ. આની પહેલા જ્યારે બી હું આવ્યો, જ્યારે હું જ્યારે આવ્યો હતો ત્યારે બી અમે લોકો બસમાં જ ટ્રીપ મારી હતી, પણ ત્યારે મેં બ્લોગ નહોતો લીધો. હવે અમે લોકો દેવળિયા પાર્કની એન્ટ્રી કરીએ છીએ. Let's see. ગાડીના ટાયર ધોવા માટે આ હોય છે,
આ સીટ લે, સીટ લે, નીક, નીક.
સારું છે પણ
બરાબર, કેમ કે ક્લીન આ જે પાર્ક છે એમને ક્લીન રાખે છે.
ફોન લઈને આગળથી ઉભો લઉં.
અને આ એમનો અદ્ભુત ગેટ છે. અહીંયા આપણું ટોલ નાકું મેં તમને વાત કરી હતી, તો આ ટિકિટ બારી પર ટિકિટ આપવાની હોય છે અને આપણને અહીંથી એન્ટ્રી મળશે, અને એક્ઝિટ ટાઈમે બી સેમ વસ્તુ હશે. તો અહીંથી આપણું સફારી પાર્ક સ્ટાર્ટ થઈ ગયું છે. ઓકે, આપણે સામે સામે મળશે બધી બસો. અને જો કે આ લોકોને ખ્યાલ જ હોય છે કે કઈ જગ્યા ઉપર તમને જોવા મળશે, કેમ કે બધા સિંહની ગળાના પટ્ટામાં એક જીપીએસ ચીપ હોય છે, એના આધારે સિંહોનું લોકેશન મળે છે અને આ લોકો સીધા અમને ત્યાં જ લઈ જશે કે જ્યાં ઓલરેડી સિંહ ને વાઘ ને જે બી છે બધું, સોરી વાઘ તો અહીંયા નથી, સિંહ જ છે, દીપડા બી હશે I think so, હરણ, કાળિયાર, અલગ અલગ પ્રજાતિના અલગ અલગ પ્રાણીઓ બી આ લોકો સફારી પાર્કમાં રાખ્યા છે. ઓકે, તો let's see હવે જે જગ્યાએ આપણને જ્યાં બેઠા છે સિંહ એ જગ્યા ઉપર લઈ જાય છે જોવા માટે, પણ વચ્ચે વચ્ચે તમને બીજા બીજા પ્રાણીઓ પણ જોવા મળશે. બ્લોગ છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. ઓકે, હજુ બે ત્રણ મિનિટ આગળ ચાલ્યા ત્યાં આપણને અહીંયા નીલગાય જોવા મળે છે. જોકે આ તો તમે બધા લોકો જોતા જ હોવ છો નીલગાય, અને આપણે એમને રોજડા તરીકે ઓળખીએ છીએ, બરાબર. Let's see હવે આગળ શું જોવા મળે. તમે લોકો જ્યારે બી કોઈ બી સફારી પાર્કમાં જાઓ છો, સાથે એવી કોઈ વસ્તુ તમને લઈ જવા દેવામાં નહીં આવે કે જેનાથી સ્વચ્છ સ્વચ્છ ભારતનું જે બી અત્યારે ચાલે છે એનું ઉલ્લંઘન થાય. પ્લાસ્ટિકની બોટલ, પછી ઓલા પડીકા ખાવાના વેફર્સના, પ્લાસ્ટિકની મતલબ કે તમે જે વસ્તુ કચરો ફેંકો છો બહાર, એ વસ્તુ તમને અલો નહીં કરે. સ્ટીલની પાણીની બોટલ હોય અથવા તમારી ઘરે જે બોટલ રાખો છો પાણીની, બરાબર, એ વસ્તુ તમને લઈ જવા દેવામાં આવશે. બાકી કોઈ વસ્તુ તમને અંદર એન્ટર કરવામાં નહીં આવે. ઓકે, આપણે અહીંયા હાવજના પંજાનું નિશાન છે, કેમ કે આ ટોપી આપણે અહીંથી લીધી છે. કેટલાની આવી? બસો. હે ચિરાગ?
હમ બસો રૂપિયા દીધા પૂરા.
બસો દોસો.
બગડો ને બે મીંડા.
બગડે બે તગડે ત્રણ, પછી મારા નખરા તું મુકતી જાય, એવું આવે. શું આવે?
સહન કર.
એક ગડે એક, બગડે બે, તગડે ત્રણ.
હા, કમાઈ જાવે.
મારું થવું છે?
નહીં, કમાઈ.
નથી થવું? થઈ જા ને યાર, કેમ આવું કરે છે? જસ્ટ ચીલ, હા, મજાક. તો ભાઈ આની અંદર પણ એ લોકોએ સિંહને રાખ્યા છે, ખબર નથી શું કામ રાખ્યા, પણ રાખ્યા છે I think so. દેખાઈ જાય તો તમને સારું છે. બ્લોગમાં એકદમ આરામ કરતો છે તડકાનો, કેમ કે ભક્કમ તડકો છે. દેખાય છે ને બધાને? લાસ્ટ ટાઈમ જ્યારે બી હું આવ્યો ને ત્યારે આ જ જગ્યા પર સૂતો હતો. એટલે પર એક ત્યાં છે અને એક આ બાજુ છે, બે છે. દેખાણા બે. એક તો ભાઈ પગ ઊંચો કરીને સૂતો છે વ્યવસ્થિત. એટલો દૂર છે, એટલો દૂર. ઊભા રહેજો, ઊભા રહેજો, ઊભા રહેજો.
ક્યાં?
નકર લઈ લો હજી એકવાર.
હા, એક અહીંયા રહી.
ક્યાં છે?
હા, જો ઉપર ઢોરા ઉપર જો ઊભા મોઢું ખોલીને બેઠી છે.
હા, દેખાણી ને આટો
હવે દેખાણું બરોબર. વ્યવસ્થિત છે ભાઈ, વ્યવસ્થિત
આવ્યું છે બરોબર, જોયું તે સીધા.
વ્યવસ્થિત છે, વ્યવસ્થિત.
હજી તો એક કામ કરો ને, ઓલી પર આટો વાઢીને ત્યાં ઊભી રાખો ને.
તો ભાઈ આ એક અંદર પ્રાઇવેટ બનાવેલું છે અને આ બધી દીપડા નથી પણ દીપડીઓ છે.
ક્યાં છે ઝાડ ઉપર?
ક્યાં છે આમાં ત્યાં?
ઉપર ચડીને બેઠો ઝાડવે.
હા, એ રાખો, અહીં રાખો, અહીં રાખો, અહીં રાખો.
સ તો ન્યા બેઠા, ઝાડવા પર બેઠા.
આમાં કયો ઝાડવા બોલો.
વાહ ભાઈ વાહ, એક નંબર આરામ કરતા છે. એ ભાભી, તમે તો ઘરે સિંહણ હતા ને?
પણ હું સિંહ જોવા જ આવી છું.
કે ઓલી તો ઓલી સિંહણ તો ઓલી સિંહણ, આ સિંહણ તો
ઘટે તો જિંદગી ઘટે, બાકી આ
વાતો તો મર્દનગીની જ થાય એમ. હું વાટ જોતો હતો ક્યાર નો વાટ જોતો હતો મારી સાઈડ નું લોકેશન ક્યારે આવે, તો ફાઇનલી ગાઈઝ આવી ગયું છે. અને આ બધા
આઠ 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 છે, આઠ.
કેટલા છે? આઠ.
હા, ત્રણ બે, આ બાજુ ખૂણામાં આઠ છે.
અવાજ કરો માયલા, તમને ખબર જ છે તમે બધા હાવજ છો. આમું જોતો છે. હે
લીધું નથી તે.
હે એક તો જો ઊંધા ઊંધા માથે હૂતો છે,
આ વ્યવસ્થિત છે.
એક તો ઊંધા માથે છે એલા ભાઈ. ચાલો તો ભાઈ આજની દેવળીયા સફારી પાર્ક આપણે અહીંયા પૂરી થઈ છે અને હવે અમે લોકો અહીંથી જઈએ છીએ. ક્યાં જવાનું ચિરાગ?
કાગવડ, કાગવડ.
હા, તો કાગવડ ખોડિયાર માતાજીના દર્શન કરવા જઈએ છીએ.
ત્યાંથી વીરપુર પ્રસાદી લેવાની.
અને મારામાં મોબાઈલમાં સ્ટોરેજ નથી એટલે વધારે ક્લિપ નહીં લઉં, એટલે આપણે ડાયરેક્ટ કાગવડ જઈને જ આપણે બ્લોગ સ્ટાર્ટ કરીશું. પણ તમે લોકો કન્ટિન્યુ રહેજો, મજા આવશે તમને. હું દર્શન કરાવીશ કાગવડ ખોડલધામના. Let's go. કયું એવું કોણે કીધું?
બેલ્ટ ને એવું કઢાવ નહીં કઢાવ.
અહીંયા કાંઈ એવું નથી.
સોમનાથ.
ના ભાઈ ના. ચલો તો ગાઈસ પહોંચી ગયા આપણે ખોડલધામ ખોડિયાર માતાજીના ટેમ્પલ.
જય માં ખોડિયાર.
તો પહોંચવામાં જો કે કેટલા વાગ્યા છે ઘડિયાળમાં જોવો તો કોક હાથમાં ઘડિયાળ છે ને?
ચાર્જિંગ.
અચ્છા એવું છે, કાંઈ વાંધો નહીં. આપણે સાડા આઠ થઈ ગયા છે.
હા, સાડા આઠ થયા ભાઈ.
જો કે ગાડીમાં બધા જરીક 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 સૂઈ ગયા હતા, કેમ કે ગઈકાલે સવારમાં છ વાગ્યા સુધી બધા હાવજ જોયો ને ધારાબા ધાબા ઉપર બેસીને, એટલે કોઈ હુવાનું જ નહોતું.
હા હા,
તો ફટાફટ તમને બી દર્શન કરાવી દઈએ, અમે બી દર્શન કરી લઈએ અને ફટાફટ ક્વિકલી અહીંથી પાછું નીકળવાનું છે. ક્યાં જવાનું છે?
સુરત.
વીરપુર નથી જવાનું?
નહીં નહીં, કેન્સલ.
કેન્સલ રાખ્યું? તો પછી અહીંયા જ આપણે જમી લઈએ ને પ્રસાદ લઈ લઈએ.
હે ભવદીપભાઈ, એવું કંઈક કરીએ, મજા આવે. હું તો અહીંયા જમી પ્રસાદ લીધેલો છે મેં, અહીંયા ચાલુ જ હોય. હાલો નક્કી કરીએ, બધા ભેગા થઈ પેલા.
ખમા ખમા. અહીંયા માતાજીના ભૂ આવી ગયા છે.
માતાજીના ભુવા, હા ભાઈ અમારી હારે જ છે.
જય ખોડિયારમાં.
અપને મંદિરમાં ખાલી અપની ગેંગ ही દિખ રહી હે સબ. મંદિરની બહાર બી એડવર્ટાઇઝમેન્ટ વાળા આવી ગયા છે.
આઠ ને
ઓકે, આઠ ને પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ થઈ છે. એક્ઝેક્ટ ખબર નથી કેટલા વાગ્યા છે. ભાઈ ભક્કમ ચેકિંગ થઈ ગયું છે, માવા બાવા લઈને આવતા ને મંદિરમાં. એકદમ સામે એક્ઝેક્ટ મંદિર મસ્ત લાગે છે પણ. હે, આખા મંદિરમાં કોઈ નથી અમારી સિવાય, થોડાક થોડાક ટુરિસ્ટ દેખાય છે. અને આ મંદિરે હું સેકન્ડ ટાઈમ છું. ફર્સ્ટ ટાઈમ અમે બધા રાજકોટમાં એક અમારા મિત્રના લગ્ન હતા ત્યારે અમે આવ્યા હતા અને થોડો ઘણો સમય હતો અને નજીક થતું હતું એટલા માટે અમે મંદિરે દર્શન કરવા આવ્યા હતા. અને આજે હું સેકન્ડ ટાઈમ ખોડલધામ આવ્યો છું. કોઈ નથી, આખું મંદિર ખાલી. અમારી આખી જે બસ છે, બધા ઇન્ફ્લુઅન્સરો, એટલા લોકો જ છે મંદિરમાં. તો રાવડી બોલે છે, તમે લોકો સાંભળી લેજો, મારે બોલવાની કઈ જરૂર છે નહીં. બોલ તો ખરા રાવડી, પહેલી વાર છે ને, ફર્સ્ટ ટાઈમ છે ને તારે? ઓકે, જો તું ખાલી મંદિર.
તો માતાજી બોલાવે ત્યારે જ.
હા, બોલાવા વગર ખોટું છે ભાઈ.
જો મંદિર જો.
છે, હવે અમે ઘરે જવા નીકળી છીએ.
જોકે હું હું બ્લોગને એન્ડ કરવાનો તો ભાઈ ફિલહાલ અત્યારે અમે ખોડલધામ મંદિરથી નીકળીએ છીએ. બહુ લેટ થઈ ગયું છે, બહુ એટલે બહુ લેટ થઈ ગયું છે. થોડો ઘણો નાસ્તો બી કરી લીધો છે, પણ ફટાફટ અહીંથી અમે નીકળીએ અને થોડો ઘણો રન કાપી લઈએ. Okay.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।